નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે 2024-25ની, તે નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 4 છે તે ભાગ 4ની અંદર આપણને જે પાઠ નંબર 11 આપેલો છે વળાવી બા આવી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 4 છે અને આ ભાગ 4ની અંદર તમે જોઈ શકો છો જેટલા પણ વિષયો આપણને આપેલા છે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે જોઈએ પાઠ નંબર 11 વળાવી બા આવી, તેની જે અધ્યયન નિષ્પત્તિઓ અહીંયા આપણને આપેલી છે. અને ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો સવાલ, ધંધાર્થે બહાર વસેલા કુટુંબીજનો કયા કયા પ્રસંગોએ વતનમાં આવે છે? તો જવાબ આવશે, ધંધાર્થે બહાર વસેલા કુટુંબીજનો દિવાળીના તહેવારે, હોળીના તહેવારે, લગ્ન પ્રસંગે અથવા કોઈ ખાસ પ્રસંગે વતન આવતા હોય છે. બીજો સવાલ, વિદાય થતા ભાઈઓના કુટુંબમાં કોણ કોણ હતું? તો જવાબ આવશે, વિદાય થતા ભાઈઓમાં સૌથી મોટા ભાઈના કુટુંબમાં પત્ની અને બાળકો હતા. બીજા બે ભાઈઓના કુટુંબમાં તેઓ અને તેમના નવપરિણીત પત્નીઓ હતી. ત્યાર પછી ત્રીજો સવાલ, સંતાનોની વિદાયની આગલી રાતે વડીલોના મનમાં કેવી સ્થિતિ હતી? તો આવતીકાલે ઘર ખાલી થઈ જશે, આવતીકાલથી એ સુમસામ ઘરમાં તેમણે સંતાનો વગર પોતાનું એકાકી જીવન વિતાવવાનું થશે. વિદાયની આગલી રાત્રે વડીલોના ચિત્તમાં સ્વજનોના થનારા વિરહનું દુઃખ હતું. ચોથો સવાલ, તમારા પરિવારમાંથી કોઈ ધંધાર્થે અથવા નોકરી માટે બહાર વસેલું છે, કોણ અને ક્યાં? તો જવાબ આવશે કે અમારા પરિવારમાં મારા કાકા નોકરી માટે બહાર વસેલા છે. તેઓ અમરેલી જિલ્લાના નાનકડા ગામમાં શિક્ષકની નોકરી કરે છે. ત્યાર પછી પાંચમો સવાલ, દિવાળીના તહેવારની ઉજવણી તમારા ઘરમાં કઈ કઈ રીતે કરવામાં આવે છે? તો અમારા ઘરે દિવાળી પહેલાં ઘરની સાફ સફાઈ કરીએ છીએ, ત્યારબાદ નવા કપડાં અને મીઠાઈ ખરીદીએ છીએ. દિવાળીના દિવસે ઘરે દીવા પ્રગટાવીએ છીએ, રોશની કરીએ છીએ, ઘર આંગણે રંગોળી પૂરીએ છીએ, એકબીજાને ઘરે જઈ અને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન આપીએ છીએ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથી જે 2024-25ની છે તેના તમામે તમામ જે સોલ્યુશન છે તેની જે પીડીએફ છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેની કાવ્ય પંક્તિઓનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ ઝરઠ વળી વાતે સૂઈ ગયા. તો જવાબ આવશે કે દિવાળીની રજાઓ પૂરી થતાં સંતાનો પોતાના કામ ધંધાર્થે પોતાના શહેરમાં જતા રહેવાના છે, માટે માતા પિતા અને ઘરમાં રહેતા વિધવા ફોઈ સૌએ તેમના નસીબમાં લખાયેલા વિરહને, મિલનની રાતને સૌની વચ્ચે પોતાનું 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 આસન નક્કી કરીને બેઠેલા જોઈ એના તરફ આવ્યા વગર વૃદ્ધજનો વાત કરતાં કરતાં સૂઈ ગયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, શાળા પુસ્તકાલયના પુસ્તકોમાંથી માતાને લગતી પંક્તિઓ શોધીને લખો. તો મા તેમાં બીજા બધા વગડાના વા. એક માતા સો શિક્ષકની ગરજ સારે, છોરું કછોરું થાય માતા કુમાતા ન થાય. માની ગરજ કોઈ ના સારે, ગોળ વિના મોળો કંસાર, માત વિના સોનો સંસાર. જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા વાક્યો વળાવી બા આવી કવિતાની કોઈ એક પંક્તિનો અર્થ ધરાવે છે તે શોધીને લખો. તો પોતાના સંતાનો ધંધાર્થે દૂર દૂર વસેલા છે. તો અહીંયા કાવ્ય પંક્તિ આવશે, વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના. ત્યાર પછી બીજું, અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આખું ઘર શાંત થઈ ગયું. તો ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. ત્રીજું, આખા વરહમાં વિરહ વ્યાપેલો જોયો ને તે પગથિયે જ બેસી પડી. તો ગૃહવ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. ચોથું, પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને બા આવી. તો વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ. પાંચમું, સવારે ભાભીનો ભર્યો પરિવાર લઈને ભાઈ ઉપડ્યા. તો સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. પેલું, વિધવા સ્ત્રીના નામ આગળ માનાર્થે વપરાતું વિશેષણ તો ગંગા સ્વરૂપ. નવી પરણેલી સ્ત્રી તો નવોઢા. પ્રિય વચન બોલનારી અને ધીમું ધીમું હસતી તો પ્રિય વચન મંદસ્વિતી. પ્રિયજનોનો વિયોગ તો વિરહ. ઘરમાં પ્રસરેલું તો ગૃહવ્યાપી. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, અલગ પડતા શબ્દો છેકી નાખો. જેમ કે ધંધો, વ્યવસાય, વેપાર અને નોકરી, તો એમાં નોકરી અલગ પડે છે તો એના ઉપર છેકો. જનની, જાનકી, માતા અને જનેતા, તો જાનકી અલગ છે એટલે એના ઉપર છેકો. સ્મિત, હાસ્ય, રુદન અને મલકાટ, એમાં રુદન અલગ છે તો એના ઉપર છેકો. પિતા, જનક, તાત અને પિતૃત્વ, તો એમાં પિતૃત્વ અલગ છે એટલે એના ઉપર છેકો. રાત્રિ, નિશા, અંધારું અને રજની, તો એમાં અંધારું અલગ છે તો એના ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, મા તેમાં બીજા બધા વગડાના વા વિશે તમારા શબ્દોમાં વર્ણન લખો. સંતો કહે છે કે ભગવાન બધે પહોંચી ન શકતો હોવાથી માનું સર્જન કર્યું છે. જેમ ગોળ વિના કંસાર સૂનો લાગે તેમ માતા વિના સંસાર સૂનો લાગે. માતાને કરુણાની મૂર્તિ કહી છે. મા પોતાના બાળકો માટે હંમેશા તત્પર હોય છે. માતા બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ મળે તે માટે સતત ચિંતિત હોય છે. જનની અને જન્મભૂમિને સ્વર્ગથી પણ મહાન ગણવામાં આવ્યા છે. મારી માતા મને ખૂબ જ પ્રેમ કરે છે. મુશ્કેલીના સમયમાં મારી માતા મને સતત પ્રેરણા આપતી રહે છે. તેમની પ્રેરણાથી જ હું મારી સમસ્યાનો સામનો કરી અને સફળતા મેળવી શકું છું. સાચે જ માતા જેવો પ્રેમ બીજું કોઈ ન આપી શકે. માટે કહેવાય છે કે માતેમાં બીજા બધા વગડાના વા. તો મિત્રો, અહીંયા આપણે આજે પાઠ નંબર 11 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પાઠ નંબર 12 ધોરણ 8ની જે સ્વાધ્યાયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.